ખેરગામ તાલુકાના આછવણી ગામના પ્રગટેશ્વર ધામ દ્વારા સપ્તશૃંગી માતાના ગઢમાં પાંચમા નોરતે ગુરુમા રમાબાના જન્મદિવસ નિમિત્તે નવકુંડી નવચંડી યજ્ઞ કરાયો. ખેરગામ તાલુકાના આછવણીના પ્રગટેશ્વર ધામ દ્વારા ધર્માચાર્ય પ્રભુદાદા અને રમાબાના સાનિધ્યમાં સપ્તશૃંગી માતાના ગઢમાં પાંચમા નોરતે નવકુંડી નવચંડી યજ્ઞ કરાયો હતો. યોગાનું યોગ આ દિવસે જ રમાબાનો જન્મદિવસ પણ આવતાની સાથે ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી. નવરાત્રી પર્વ હોય નવ મહિલાઓનું રમાબાના હસ્તે સન્માન કરી સાડી ભેટ આપવામાં આવી હતી. નવ બાલિકાઓનું પણ સન્માન કરી તેમને પણ ભેટ આપવામાં આવી હતી. યજ્ઞની પૂર્વ સંધ્યાએ સમગ્ર શિવ પરિવારે સપ્તશૃંગી માતાના દર્શન કર્યા હતા. નવચંડી યજ્ઞની સમગ્ર વિધિ ભૂદેવો અનિલભાઈ જોશી, કશ્યપભાઈ જાની, ભાસ્કરભાઈ દવે, ગુણવંતભાઈ તેમજ જીતુભાઈએ કરાવી હતી. યજ્ઞના દિવસે સવારે શિવ પરિવાર વતી ધર્માચાર્ય પ્રભુદાદાના પુત્રી સીતાબેન પટેલ અને જમાઈ મહેશભાઈ પટેલે સપ્તશૃંગી માતાની મંગળા આરતી ઉતારી હતી અને સમગ્ર શિવ પરિવારનું કલ્યાણ થાય તેવી મનોકામના વ્યક્ત કરી હતી. તેમની સાથે શિવ પરિવારના અપ્પુભાઈ પટેલ અને પ્રકૃતિબેન પટેલ તેમજ તુષાર ઉફાડે ઉપસ્થિત રહ્યા હતા. આરતી બાદ માતાના દ્વારમાં 108 જેટલા દીવા પ્રજ્વલિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ અહીં ગુરુમાં રમાબાના જન્મદિવસ નિમિત્તે અભિષેક કરવામાં આવ્યો હતો. પ્રગટેશ્વર સેવા સમિતિ મહારાષ્ટ્ર પ્રમુખ આર.કે. ખાંડવે, શિવ પરિવારના યોગેશભાઈ ખાંડવે તેમજ રમા હોટલના હિતેશભાઈએ સપ્તશૃંગી માતાના ઇતિહાસનું વર્ણન કર્યું હતું. સપ્તશૃંગી માતાના મંદિરમાં દર્શન અને પૂજા વિધિ માટે સહયોગ આપનાર ભૂદેવો પ્રશાંતભાઈ દીક્ષિત તેમજ ઈશ્વરભાઈનો આભાર વ્યક્ત કરી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. સપ્તશૃંગી સ્થિત રમા હોટલના સંચાલક હિતેશભાઈએ યજ્ઞના આયોજનમાં આપેલા સહયોગની સરાહના કરી હતી. આ અવસરે ધર્માચાર્ય પ્રભુદાદાએ માતાજીની કૃપા હંમેશા સૌની ઉપર બની રહે, સૌ નિરોગી રહે તેવા આશીર્વાદ પાઠવ્યા હતા અને જણાવ્યું કે જ્યાં પણ ભગવાનની આરતી થતી હોય તેમાં અવશ્ય ભાગ લેવો જોઈએ, કારણ કે આરતીના સમયે ભગવાન અચૂક હાજરી આપે છે. નવરાત્રી પર્વમાં આપણે અહીં આવીને મા સપ્તશૃંગીના દર્શન કરી શક્યા છે તે આપણું અહોભાગ્ય છે. જ્યાં જે પ્રકારની સભા હોય તે જ પ્રકારના લોકો ત્યાં જાય છે. આજે અહીં ધર્મસભા છે, જેમાં ધર્મને માનનાર લોકો આવ્યા છે. એકાંતમાં કરેલી સાધના હંમેશા સફળ થાય છે. એ જ પ્રકારની સાધના કરવા આપણે અહીં આવ્યા છીએ. સમય અને સ્થાન અનુસાર સાધના કરવી જોઈએ, જે અહીં થઈ રહી છે. જેથી આજે અહીં આવનાર વ્યક્તિ પૂજામાં ભાગ ન લઈ શકે તો પણ તેને ફળ ચોક્કસ મળશે. અહીં સાક્ષાત માતા જગદંબાનો વાસ છે. આવા તીર્થ સ્થળોની યાત્રા કરવાથી આપણું સંકટ દૂર થાય છે.
जी। ओम नमः शिवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय। आज यहाँ सप्तशृंगगढ़ पे हमारे अपने सबके श्रद्धेय धर्माचार्य सच्चिदानंद सदगुरु यज्ञानंद जी महाराज तथा धर्माचार्य माँ रमा देवी अर्थात माता जी इनके कृपाशीर्वाद से ये सप्तशृंगगढ़ पे यहाँ नवचंडी नवकुंडी यज्ञ संपन्न हो रहा है। आप पूछेंगे ये नवचंडी नवकुंडी यज्ञ सप्तशृंग के गढ़ पे क्यों रखा है? एक तो यहाँ नवरात्रोत्सव चल रहा है, माता भगवती का उत्सव चल रहा है। ये माता भगवती के उत्सव में जो भी यहाँ माता जी की आराधना करता है, पूजा अर्चा करता है और उसके जब बाद अगर हवन किया जाए तो और माता जी प्रसन्न होगी और अपने भक्तों को आशीर्वाद देगी। उनके आयु आरोग्य है, उनका शिक्षण है, उनका कोई धन संपत्ति है, उनके कई अपने जो जीवन भर के जो प्रॉब्लम्स है, जो प्रश्न है, उनका निराकरण हो सकता है। ऐसी मनोकामना मनोधारणा सब भक्तों की है, इसलिए यहाँ रखा है। और दूसरी एक अच्छी बात यह है कि आज अपने परिवार के माता जी जो अपनी रमा देवी है, धर्माचार्य है, उनका आज वार्ड दिन भी है। हम माता जी को शक्ति स्वरूप मानते हैं, पार्वती स्वरूप मानते हैं और उनका भी ये उत्सव है। और ये उत्सव यहाँ मनाने के लिए ये माता चंडी माता सप्तशृंगी के दरबार में यहाँ उनके चरणों में यहाँ माता जी का अभिष्ट चिंतन कार्यक्रम मनाने के लिए हम यहाँ आए। यहाँ सप्तशृंगगढ़ पे कई ऋषि मुनियों ने तपस्या की है। अपने यहाँ नजदीक ही मार्कंडेय पर्वत है। मार्कंडेय ऋषि ने यहाँ विश्व भर में जो दुर्गा सप्तशती ग्रंथ पढ़ा जाता है, वाचन किया जाता है, वो मंत्रोच्चार द्वारा किया जाता है। उसका निर्माण या सप्तशृंग गढ़ पे माँ भगवती की इच्छा से माँ ऋषि मार्कंडेय ने किया है, इसका वैशिष्ट्य है। यहाँ पे जो यहाँ महाराष्ट्र में जो नवनाथ है, वो नवनाथ में जो मुख्य शिष्य है अपना आदिनाथ का मच्छिंद्रनाथ, ये मच्छिंद्रनाथ को 64 विद्या की और तांत्रिक विद्या का प्रदान माँ सप्तशृंगी ने इसी जगह पे दिया है, इसी गढ़ पे दिया है। और कई संतों ने, कई भक्तों ने यह तपस्या की है, इसलिए ये भूमि बहुत पवित्र है। और ये पवित्र नगरी में, पवित्र भूमि में हम यहाँ यज्ञ संपन्न कर रहे हैं। ओम नमः शिवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय।
नमस्ते, जय अम्बे, भोलेनाथ। मैं विश्वस्त मंजोत युवराज पाटिल, सप्तशृंगी निवासिनी देवी ट्रस्ट, वहाँ से बात कर रही हूँ। मैं यहाँ पे इलेक्ट हुई 2020 में एज अ ट्रस्टी, लेकिन जब मैं यहाँ पे माता रानी के ट्रस्ट पे आई तो मेरी पहली महिला विश्वस्त करके नियुक्ति हुई थी यहाँ पे। उसके बाद में यहाँ पे आने के बाद में मैंने पहला काम मूर्ति संवर्धन का हाथ में लिया था। जो मूर्ति संवर्धन का कार्य मेरे हाथों से और मेरे जो बाकी के ट्रस्टी उनके हाथों से हुआ है। हमने मूर्ति संवर्धन का काम जब किया तब माता रानी की बहुत इच्छा थी शायद से, इसलिए हुआ, क्योंकि बहुत सालों से लोग मूर्ति संवर्धन के बारे में सोच रहे थे, लेकिन हमने वो करके दिखाया। और अभी जो न भूतो न भविष्यति ऐसा कार्य है, वो 1800 किलो सिंदूर माता रानी के इस पे था चढ़ा हुआ, वो हमने उतार के माता रानी का मूल स्वरूप सबके सामने लाया है। और ऐसी कृपा है माता रानी की हमारे ऊपर और ऐसी कृपा आपके सबके ऊपर बनी रहे।
જી.
પ્રત્યક્ષ મહાદેવના ચરણોમાં ને સ્વર્ગસ્થ મા બાપના આશીર્વાદથી આ ભારત ભૂમિની અંદર વિવિધ જગ્યાએ વિવિધ ધાર્મિક સ્થળો, તીર્થ સ્થળો આવેલા છે. તે પૈકી 52 શક્તિપીઠો જે મહાશક્તિ છે, એમાંનો 52 શક્તિપીઠોમાંને અહીં સપ્તશૃંગી માતા અર્ધ શક્તિપીઠ કહેવામાં આવે છે અને અડધી શક્તિપીઠ એ મહાશક્તિ છે. અહીં માર્કંડ પર્વત, માર્કંડ ઋષિ પર તપસ્યા કરેલી એવી જગ્યા છે. એ જગ્યાએ અમે આશ્ચર્ય પ્રગટેશ્વર મહાદેવ સેવા સમિતિ દ્વારા અહીં આવી સપ્તશૃંગી માતાના આજે દુર્ગા સપ્તમી છે, એ દિવસે અહીં નવચંડી નવકુંડી યજ્ઞ અમે કર્યો હતો, જેની અંદર અમે કોઈનું નામ લીધું નથી. જેની અંદર ફી નથી, જેને જે આપવું હોય તે આપે, ના આપે તો કંઈ નહીં. આ પદ્ધતિ યજ્ઞ કરવામાં છે અને માતાની ઉપાસના કરવામાં છે. તેની સાથે બહેનોને નવદુર્ગા માતાને તરીકે પૂજીને એને દાન દક્ષિણા પણ આપવામાં આવે છે. નવ માતાની ઉપાસના કરવાથી દરેક માણસનો મનોરથ પૂર્ણ થાય છે. માટે નવરાત્રમાં એની ઉપાસના કરવી જરૂરી છે.